રો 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 રો. રો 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 રે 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 રે. આવો લખોટીઓ આવો. આવો માતને પંચ્યાસી હવેલી પરગણે મહીજ ગોમ ગવડાયું મારી મૈજના મકવાણાની ઓ મારી કનો પ્રભાત પ્રભાત ભગુની પેઢીનો પ્રભુ આવજે બાપા. આવો આવો મારી મોડણ ભુવાની જમણી જનોઈ મારી લવાલના શિવારની ઓ ચોધારી ચહેરા રે. આવો આવો મારી અરખુના ગવારાની ઓ ચેહર બેગડી વાર મજરો માલણ મારો બાપા. આવો મારી બુવાડીના મકવાણાની મારી સુખા વાલજીની વાલજી મેવાની ઓ મારી શિવા સુખાની બેભોની મેલડી આવજે રે. એક દાડો તમે ચોરાસી પરગણે રબારીની બુવાડી ગવડાઈ, મોકલો લેબડો ગવડાયો, શિવા સુખાનું સુખા વાલજીનું નામ રાખ્યું. ચોરાસી થી પંચ્યાસી હવેલી આઈ, વૈજમાં મોડણ કનુની બે ભોની એવું નિશાન રાખ્યું રે. આવજે આવજે મારી નશાની ભરેલી મારી નશાખોર મેલડી આવજે. ખમા.
લાગી સભાની જય ભાઈ.
જે તારી બા
એ આ વિહોતર નાથની જય ભાઈ. એવું મારા ચેહર મેલડીના પ્રભુ કે છે ભાઈ. ગોમો ગોમના ભૂવો ભક્તો અઢારે આલમની જય ભાઈ. એવું નાથને માતા કહું છું ભાઈ.
રેગ્યુલર.
જાગરીઓ તમારું ગાવું હશે, અલ્કેશ મારું ધૂણવું હશે.
જે તારી બા.
રજાભાઈ, આ ફૂલ દાડો ઉગશે એટલે કાશી છેતરવો હોય જશે ભાઈ. એવું મારા મેલડીના પ્રભુ કે છે, જેને આજના દાડે આ સમય આના અવસરમાં પાવલું પોણીએ ભર્યું હશે એનો બદલો આ દીવાનો રોમાલ છે ભાઈ. એવું મારા મેલડીના પ્રભુ કહી રહ્યા છે ભાઈ. ગાય કુવસ્તોની જે, આના સેવકોની જે ભાઈ, દરેકની જે, એવું મારા મેલડીના પ્રભુ કહે છે ભાઈ. લો નાથની જે ભાઈ. હું સુખા વાલજીની મેલડી છું, પ્રભાત ભગુની ચહેર છું ભાઈ. એવું મારા દેવના પ્રભુ કહી રહ્યા છે ભાઈ. આજના દાડે જેનો જેવો ભાવ છે, જેનો જેવો વૈરાગ છે, એવું આ દીવાનો રોમ બનાવશે એવું મારા દેવના પ્રભુ કહી રહ્યા છે ભાઈ. આખી સભાની જે ભાઈ.
ખમા ખમા તમારી વાલી વાલી લાગે કે તમારી બહુ બહુ મારી ગુણ દીકરીઓના ગવારે આવનારી તો મેલડી આવો રે. મયુર.
રાહુલભાઈ, રાહુલભાઈ, પાણી મંગાવો ને આ બાજુ, પીવાનું પાણી.
આવજે આવજે મારું હાચવ્યાનું, મારું ચારવ્યાનું, મારું ગરીબનું પૂજ્યાનું ભરમોણ આવો બાપા. કોણ દાડો, કોણ વેરાગ, કોણ મનખાને, કોણ ભુવાને, કોણ ગવૈયા હશે કે કેવી વેરાને જેવા સમયે તારા વેરાગ કરી દીવા કર્યા હશે રે. રાધે. દીવો કરવા દિવ્ય ના હોય ઉશીના પાસીના રૂપિયા કરી તારો દીવો કર્યો હોય બાપા.
વેરા વેરા તો આજ હારી પડી, એક દાડો વેચાતી હતી બાપા. સુખ નતું દુઃખનો દાડો હતો, તે દાડો તારા નામનો દીવો કર્યો, દીવો બે કર્યો યજવારું બે કર્યો મારી બાપની માતા આવજે રે.
લો ભાઈ, આખી વિહોતર નાથની જય. આ વેરા મારો મહેમા શીખોતરનો રામ હવના ખમા કહે છે ભાઈ. હું બારેટડીના કોલોની માતા ખમા કહું છું ભાઈ. રાજાભાઈ, હું તમારી કરદેવ ખમા કહું છું. આ તમે પોંચ વાપર્યા હશે પછી આપવાના આવું તો મારું કોલોની માતાનું વેણ છે. હું બોલું છું ગાય કુવાસીને ખમા, આયેલા મહેમાનોને ખમા ભાઈ. જેમ જેમ આયા હશે એમ હાચવીને મૂકવા ના આવું તો મારું કોલોની માતાનું વેણ છે. અને બોલો ને બોલો ને હારું બનશે મારી નાત વારો ખમા તમને. હું બારે જડીના કોલોની માતા છું ભાઈ.
મામા.
એ વેરા એ મજા બોલું છું, હાથ ન પાવ.
આવો આવો મારી કરુણા કમોણી આવજે, મારો કુળનો કુળનો દીવો આવજે બાબા. કુળની દેવી રાજી તો જગત રાજી, કુળની દેવી પોસની હોય એના માટે આખું જગત પોસનું હોય બાબા. કડવનાનો પડે ન કોમો પડે આવજે મારા રોટી ચોટી બેઠોડના હાથના હંગા થાવજે રે.
એ મારું મોની તું માને બા, મારું મોની તું માને બા, આ ભવે મલી મ્યાલડી ભવો ભવ મલજે મા.
આવો મારી દિલમાં.